કળયુગનો કેવી રીતે થશે અંત? શ્રીકૃષ્ણએ પહેલાં જ કહ્યું હતું કે કેવો હશે કળયુગ. કળયુગને લઈને શ્રીકૃષ્ણએ કરી હતી ચોંકાવનારી ભવિષ્યવાણીએ ઘણા યુગોથી સંસ્કૃતમાં લખવામાં આવેલ ધાર્મિક ગ્રંથ માનવતાનું માર્ગદર્શન કરતા આવ્યા છે. ધર્મ શું છે? મોક્ષ શું છે? શું ખોટું છે? શું સાચું છે? ભગવદ્ ગીતામાં બધા સવાલોના જવાબ છે. આ ધર્મગ્રંથના અંતિમ અધ્યાયમાં કળયુગને લઈને કેટલીક ભવિષ્યવાણી પણ કરવામાં આવી હતી. આ ભવિષ્યવાણી શ્રીકૃષ્ણ દ્વારા લગભગ 5000 વર્ષો પહેલા કરવામાં આવી હતી, પરંતુ આજે આ બધી ભવિષ્યવાણી પૂરી રીતે સાચી સાબિત થઈ રહી છે. આટલા વર્ષો પહેલા લખેલ ગ્રંથમાં વર્તમાન વિશે જે પણ વાતો કહેવામાં આવી છે તે સાચી પડે છે. ધરતીના અંતને લઈને પણ તેમાં કેટલીક ચોંકાવનારી ભવિષ્યવાણી કરવામાં આવી છે. કળયુગમાં ધર્મ, હકીકત, દયા, જીવનકાળ, શારીરિક બળ વગેરે બધું ઘટતું જશે. માણસનું માત્ર તેની સંપત્તિ આધારે મૂલ્યાંકન કરવામાં આવશે. કાનૂન અને ન્યાય માત્ર કોઈની શક્તિ જોતા લાગુ કરવામાં આવશે. પુરુષ અને સ્ત્રીઓ બહારના આકર્ષણને કારણે સાથે રહેવાનું શરૂ કરી દેશે. બિઝનેસમાં સફળતા દગો અને બેઈમાની પર આધારિત થઈ જશે. પુરુષ અને સ્ત્રીઓનું મૂલ્યાંકન શરીર સુખ અપીલ તરીકે કરવામાં આવશે. કોઈપણ વ્યક્તિ માત્ર પવિત્ર દોરો પહેરવાને આધારે બ્રાહ્મણ માનવામાં આવશે. આ ઉપરા આજ તકના રિપોર્ટ અનુસાર ધરતી ભ્રષ્ટાચારીઓની ભીડથી ભરાઈ જશે. સામાજિક વર્ગથી જે પણ પોતાને સૌથી તાકાતવર પેશ કરશે તેને જ રાજનીતિક શક્તિ હાંસિલ થશે. કળયુગમાં લોકો શરદી, તોફાન, ગરમી વગેરેથી પરેશાન થશે. ઝઘડા, ભૂખ, બીમારીઓ અને બેચેનીથી લોકો પ્રતાડિત થશે. કળયુગમાં મનુષ્યના જીવનકાળની અવધિ વધારેમાં વધારે 50 વર્ષ થઈ જશે. લોકો પોતાના વૃદ્ધ માતાપિતાની દેખરેખ કરવાનું છોડી દેશે. થોડા ઘણા પૈસા માટે લોકો એકબીજાને નફરત કરશે અને મિત્રતા તેમજ નજીકના સંબંધોને છોડી દેશે. જેણે પણ જન્મ લીધો છે તેને મોતનો ડર હંમેશા સતાવે છે. આવી રીતે ધરતીનો પણ એક દિવસ અંત થઈ જશે. પ્રલયનો દિવસ કે દુનિયાના અંતનો દિવસ ત્રણ રીતે થશે: નૈમિત્તિકા, પ્રાકૃતિક, આત્યંતિક, તરત. આ વિનાશ દક્ષિણી મહાસાગરના પાણીની અંદરથી કોઈ વિસ્ફોટને કારણે થશે. આ પહેલા ભયંકર દુકાળ પડશે. નદી, સાગર અને જમીનની નીચે પાણી સુકાઈ જશે. 12 સૂર્ય બધા સાગરોને વાષ્પિત કરી દેશે.
સૂર્ય બધું પાણી શોષી લોકોને રાખમાં બદલી દેશે. ધરતી કાચબાની ખોલની જેમ કઠોર થઈ જશે. જમીનના નીચે સાપોના મોંમાંથી અગ્નિ નીકળશે, જે પહેલા પાતાળને બાળી રાખ કરી દેશે અને પછી પૃથ્વીને. વાતાવરણ ગરમ થઈ જશે. તેજ અવાજ સાથે અગ્નિનો વિસ્ફોટ થશે. વાદળો તેજ અવાજ સાથે ફાટશે અને અગ્નિ ઉત્પન્ન થશે, જેનાથી કેટલાક લોકો જ જીવિત બચશે. તે બાદ સતત 12 વર્ષો સુધી પૃથ્વી પર પૂર આવશે અને માનવતાની અંતિમ ટુકડીનો પણ વિનાશ થઈ જશે. પૂરી દુનિયામાં અંધકાર છવાઈ જશે અને પૃથ્વી કોઈ વિશાળ મહાસાગરની જેમ થઈ જશે. જ્યારે મહાભારત સમાપ્ત થઈ ચૂકી હતી ત્યારે પાંચ પાંડવે શ્રીકૃષ્ણને પૂછ્યું હતું કે આવનાર યુદ્ધ અને કળયુગ કેવો હશે? તો શ્રીકૃષ્ણએ તે સમયે પાંચેય પાંડવને જંગલમાં ફરી આવવા માટે કહ્યું અને જે પણ વસ્તુ દેખાય તેનું વર્ણન તેમની સામે કરવા કહ્યું હતું. પાંડવોએ જંગલમાં જે જોયું તે જોઈને તો તેઓ આશ્ચર્યચકિત રહી ગયા. પહેલા ભાઈએ કહ્યું કે તેણે કોઈ પક્ષીને જોયું જેની પાંખો પર વેદોની રચના લખેલી હતી, પરંતુ તે જાનવરોનું માંસ ખાતો હતો. આના વર્ણનમાં શ્રીકૃષ્ણએ કહ્યું કે કંઈક આવા લોકો હશે જેને બુદ્ધિમાન કહેવામાં આવશે, પરંતુ તે બીજાનું નુકસાન કરવા માટે તત્પર રહેશે અને પોતાનો ફાયદો કોઈ પણ રીતે નીકાળવાની કોશિશ કરશે. આવી રીતે બધા ભાઈઓએ તેમને જોયેલી વસ્તુઓ શ્રીકૃષ્ણને કહી અને તે બાદ તેમણે આ વસ્તુઓ કળયુગમાં કેવી હશે તે જણાવ્યું હતું. તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે ગીતાના 12મા સ્કંધના 24મા શ્લોકમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે ગુરુ, શુક્ર અને ચંદ્રમા એક નક્ષત્રમાં હશે અને પુષ્ય નક્ષત્રમાં હશે ત્યારે ભગવાન કલ્કીનો જન્મ થશે, એટલે કે ભગવાન વિષ્ણુના 10મા અવતારનો જન્મ થશે. શાસ્ત્રો અનુસાર કળયુગની અવધિ 32,000 વર્ષની છે અને હજી કળયુગને 5119 વર્ષ કરતાં વધુ થયા છે, એટલે કે કળયુગનો અંત ખૂબ જ દૂર છે. વિષ્ણુજીએ કહ્યું હતું કે જ્યારે 7 વર્ષની છોકરી એક બાળકને જન્મ આપશે ત્યારે સમજી જાજો કે હવે ઘોર કળયુગ આવી ગયું છે. તેના અમુક સમય પછી આ યુગનો અંત આવી શકે છે. ભગવાન વિષ્ણુએ કહ્યું કે કળયુગની શરૂઆત સૌથી પહેલા સ્ત્રીના માથાના વાળ દ્વારા થશે, જે વાળને સ્ત્રીનો શૃંગાર કહેવામાં આવે છે.
કળિયુગમાં આજ મહિલાઓ પોતાના વાળ કાપવાનું શરૂ કરી દેશે. વિષ્ણુજી એ જણાવ્યું કે જ્યારે લોકો પોતાના વાળને રંગવાનું શરૂ કરી દેશે, પછી તે મહિલા હોય કે પુરુષ, દરેક પોતાના પ્રાકૃતિક રંગને રંગવાનું શરૂ કરી દેશે. કળિયુગમાં કોઈ પણ વાળ કાળા અને લાંબા નહીં દેખાઈ શકે. કળિયુગમાં છોકરીઓ એકદમ અસુરક્ષિત રહેશે. તેનું પોતાના ઘરમાં શોષણ કરવામાં આવશે. પોતાના જ ઘરના લોકો તેની સાથે વ્યભિચાર કરશે અને પિતા દીકરી ભાઈ બહેન કોઈ સંબંધ યોગ્ય રીતે નહીં હોય.